નમસ્કાર મિત્રો, જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ડેમ તળાવવાળા ખોડિયારમાં, ગામ શેલા, તાલુકો ધોલેરા. ધોલેરા તાલુકાનું નાનકડું ગામ, ગામની બહાર તળાવ પર આવેલા ખોડિયારમાંનું મંદિર. આ મંદિરની સ્થાપના ક્યારે થઈ, એ સમયે મુખ્ય મહેમાન કોણ કોણ હાજર હતું, નામ સાથે જાણવા અંત સુધી નિહાળજો આ વિડીયો. ડેમ તળાવવાળા ખોડિયારમાંનું મંદિર ગુજરાતના અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાનું શેલા ગામ. ગામની બહાર ડેમ તળાવ નામનું તળાવ આવેલું છે. આ તળાવની પાળ પર, તળાવના કાંઠે સુંદર મંદિર આવેલું છે. આ મંદિર જ ડેમ તળાવવાળા ખોડિયારમાં તરીકે ઓળખાય છે. આસપાસના ગામના લોકો અને શેલા ગામના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર. લોકો મંદિર શા માટે જતા હોય છે? તો કે આધ્યાત્મિક શાંતિ મેળવવા માટે. સંસારની માયાજાળમાંથી, રોજબરોજની ભાગદોડવાળી જિંદગીમાંથી બે ઘડી આરામ મેળવવા, શાંતિ મેળવવા અને ધાર્મિક ભાવના દ્રઢ કરવા, પ્રભુ કૃપા મેળવવા, પોઝિટિવ એનર્જી, હકારાત્મક વિચારો કેળવવા, સમસ્યાઓનું સમાધાન મેળવવા, આ બધા કામ માટે લોકો મંદિર જતા હોય છે. આસ્તિક ભાવનાનો વિકાસ થાય છે મંદિર જવાથી અને આપણામાં રહેલી નાસ્તિકતા, અહમ, ઘમંડ, અહંકાર આ બધાનો નાશ થાય છે. પ્રભુના સાનિધ્યમાં, માના સાનિધ્યમાં આવીએ એટલે આપણામાં રહેલા દુર્ગુણોનો નાશ થાય છે અને ભક્તિ ભાવનાનો વિકાસ થાય છે. આ બધા જ કારણોસર ગામની બહાર ડેમ તળાવવાળા ખોડિયારમાંનું મંદિરનું નિર્માણ કરવામાં આવેલ. સમય જતાં મંદિરનો વિકાસ થતો ગયો. શરૂઆતમાં મંદિર સાવ નાનું હતું. હમણાં થોડા વર્ષમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરી અને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે અને અત્યારે આ મંદિર અદ્ભુત સુંદરતા ધારણ કરી રહ્યું છે. વર્ષની ત્રણે ત્રણ નવરાત્રિઓમાં આ મંદિરમાં રોશનીનો શણગાર કરવામાં આવે છે. રાત્રે રોશનીથી ઝગમગતું આ મંદિર જોઈ આંખોને ઠંડક મળે છે. ઝગમગતી લાઇટો સાથેનું મંદિરનું પરિસર આહલાદક લાગે છે. સવાર સાંજ આરતી ટાણે ગામના લોકો અચૂક મંદિરના દર્શને આવે છે. માત્ર ગામ જ નહીં, ગામની બાજુના આડોશ પાડોશના ગામના લોકો પણ આ મંદિરના દર્શને આવે છે. કેમ કે મા ખોડિયાર હાજરા હજુર છે, લોકોની મનોકામનાઓ પૂર્ણ કરે છે.
ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરી મા ખોડિયાર પોતાની હયાતીનો પુરાવો આપે છે, દુઃખ દૂર કરે છે અને એટલે જ દિવસે દિવસે મા પ્રત્યે ભક્તોની શ્રદ્ધા વધતી રહી છે. મંદિર પરિસરનો નજારો પણ બહુ જ સુંદર છે. આસપાસમાં ખુલ્લું હવામાન હોય, ઠંડો પવન આવે છે. બારે માસ અહીંયા તમને ગરમીનો અહેસાસ થતો નથી. કુદરતી પવન સાથે મંદિરના પ્રાંગણમાં બેઠા હોઈએ એટલે શાંતિનો અનુભવ થાય છે. મંદિર પરિસરમાં પંખી ઘર પણ બનાવવામાં આવેલ છે, જ્યાં પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. ગામના લોકો પક્ષીઓ માટે ચણ નાખે છે. માનતામાં લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. વર્ષમાં એકવાર જેઠ મહિનાના અંતમાં વરસાદ થાય એ પહેલાં આખું ગામ ભેગું મળી અને લાપસીનો પ્રસાદ બનાવે છે અને ભેગા મળી આ પ્રસાદ જમે છે. લાપસીનો પ્રસાદ એટલો તો મીઠો હોય છે કે જે લોકો કોઈ દિવસ લાપસી નથી ખાતા એ પણ આ દિવસે અચૂક લાપસીનો પ્રસાદ આરોગે છે. આ છે માની લાપસીનો પ્રતાપ. અને જે દિવસે લાપસીનો પ્રસાદ ધરાવવાનો હોય તે દિવસે ગામમાંથી વાજતે ગાજતે લોકો મંદિર સુધી આવે છે. રસ્તામાં આનંદ કરતાં કરતાં માના ગીત ગાતા ગાતા મંદિર સુધી પહોંચે છે. અને તે દિવસનો એક ચમત્કાર જોઈએ તો અચૂક તે દિવસે વરસાદના અમી છાંટા પડે જ. ભાગ્યે જ એવું કોઈ વર્ષ હશે કે માની લાપસી બનાવવાની હોય અને વરસાદના અમી છાંટાના ગામ પર ન પડ્યા હોય. ગયા વર્ષે માના મંદિરનો ઉત્સવ ઉજવવામાં આવેલ, જેમાં નામાંકિત કલાકારોનો લોક ડાયરો પણ યોજાયેલ અને ગામમાંથી દાનની સરવાણીનો પ્રવાહ વહેતો થયેલો. લાખો રૂપિયા લોકોએ દાનમાં આ મંદિર માટે આપેલા. માનો એક બીજો પરચો કે ચમત્કાર જોઈએ તો ડેમ તળાવવાળા ખોડિયારમાંના મંદિરથી આગળ કોઈ દિવસ પૂરનું પાણી ગામમાં ઘૂસતું નથી. ગમે એટલું પૂર આવે તો પણ પાણી જે છે ડેમ તળાવ સુધી જ રહે છે. મા ખોડિયાર ગામની અને ગામ લોકોની પૂરના પાણીથી રક્ષા કરી રહી હોય એમ સાક્ષાત બેઠી છે. એટલે જ કહેવાય છે કે ખોડલનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં. મા ખોડિયારની કૃપાથી જ ગામના લોકોમાં એકતાની ભાવનાનો વિકાસ થયો છે અને હજુ સુધી ગામની એકતા અખંડિત રહી છે. આ છે મંદિરની સ્થાપના સમયનો અલભ્ય પુરાવો.
આ પત્રિકા જાહેર આમંત્રણની છે, જેમાં સ્પષ્ટ લખેલું છે કે પાંચ છ ઓગણીસો ઓગણસિત્તેરને ગુરુવારે ધંધુકા તાલુકાના અધ્યક્ષ શ્રી ગુલાબસિંહ ચુડાસમાના વરદ હસ્તે આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવેલ. આ પ્રસંગના મુખ્ય મહેમાન બંસીલાલ પંડ્યા હતા. દ્વારકાદાસ પટેલ અને પ્રતાપભાઈ પંડ્યા પણ હાજર રહેલા. કાર્યક્રમ સવારના આઠથી પાંચનો માતાજીની પ્રતિષ્ઠા અને યજ્ઞવિધિનો રાખેલ અને સાંજે પાંચથી છ ગુલાબસિંહ ચુડાસમા શ્રી ખોડિયાર મંદિરે દર્શન માટે ખુલ્લું મૂકેલ. છથી સાડા છ પ્રમુખશ્રીનું પ્રવચન અને રાત્રિના સાડા નવથી એક શ્રી શ્રેલા શક્તિ યુવક મંડળનું રાનવઘરનું નાટક રજૂ કરવામાં આવેલ. વેજળકાના કવિરાજ વીરાભાઈએ દુહા, રાસ અને છંદ રજૂ કરેલ. આભાર વિધિ એકથી એકને દસ મિનિટ સુધીમાં કરવામાં આવેલ. આ મંદિરના નિર્માણ સમયે નવા તળાવનું નામ શ્રી ખોડિયાર વિજય ડેમ રાખવાનું જાહેર કરવામાં આવેલ. હાલ આ તળાવ ડેમ તળાવ તરીકે ઓળખાય છે. કાર્યક્રમના આયોજકો જયરામભાઈ લાલજીભાઈ, ભગવાનભાઈ હાલુભાઈ, લખમણભાઈ ઘુઘાભાઈ, ચતુરભાઈ અર્જનભાઈ, સુખાભાઈ અર્જનભાઈ, મંગલસિંહજી દાદુભા તળાવના કારકુન અને વિજય દેવ ડી ચુડાસમા તલાટી કમ મંત્રી. શેળાના આ વડીલો અને સરકારી અધિકારીઓએ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરેલ હશે એમ માની શકાય. કદાચ એ સમયે આ આટલો ભવ્ય કાર્યક્રમ આસપાસના ગામમાં આકર્ષણનું કેન્દ્ર બનેલ હશે. મા ખોડિયારની કૃપા શેલા ગામ અને આસપાસના લોકો ઉપર બની રહે. જય ખોડિયારમાં.